જય ખુખારમાં મેલડી. માતાજીએ પેઢીના સાધુને પૂજવાનું કેમ કહ્યું તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ બેઠકમાં જોશું. જય ખુખારમાં મેલડી.
સપના તો માતાજી બહુ બધા આવ્યા છે, તમે કહેતા હો તો.
તો કોઈ વાંધો નહીં.
તમે કયું લાવ બુક લાવ.
રામ લખી લાવે બધું, ભૂલી ના જાવ એટલે. રામ સપના તો કોઈ બાકી નહીં રાખે.
મને તો નથી આવ્યા, મારા ધર્મપત્નીને આવ્યા છે. એમાં શરૂઆતમાં એવું હોય તો ખુલ્લા મોઢે માતાજી પ્રવચન આપતા હતા, માતાજીના દીકરા દેખાયા. બીજું એક માતાજીનું સરસ મજાનું ચમકતું મંદિર અને એવું સુંદર કોતરણી વાળું અને સોનાની જે ચમક હોય એને ઝાંખી પાડે એવું, અને તળાવની કાંઠે અને ફૂલડાનો વરસાદ થતો હતો અને સિલ્વર ગોલ્ડ આરસ વાળું તેજ વાળું સોનાનું ભવ્ય પ્રકાશ વાળું મંદિર હતું અને એવું દેખાયું હતું માતાજી.
ભલે રામ,
પછી માતાજી એકવાર કીધું કે માતાજીએ કીધું કે તમને ઘણું કહેવાનું છે એવું સપનામાં કહ્યું હતું. પછી એકવાર એવું સપનું આવ્યું હતું કે જેમાં જે માતાજી દેવ જાહેર કરેલા છે એવા છ સપના, છ ફોટો છબી એ છ છ દેખાણા હતા. એમાંથી નાગદાદા, વહાણવટી સિકોતરમાં, ચામુંડમાં અને બીજા બે દેવ એમને યાદ નથી.
ભલે રામ,
પછી ત્રણ ઉલટા ઊંધા લટકાવેલા નાગદાદા મૃત હાલતમાં હોય એવા એવા દેખાયા હતા. પછી માતાજીના બંને હાથ માથા ઉપર હસતા હસતા આશીર્વાદ આપ્યા અને ત્યારે કોઈ કાળા કપડામાં કોઈ બાઈ કે ડોશીમાં વચ્ચે આવ્યા હતા. પછી એકવાર એવું સપનું આવ્યું હતું કે તારી અંબે તારી અંબે એવું માતાજીએ કહ્યું હતું.
ભલે રામ,
પછી એક છેલ્લું એવું સપનું આવ્યું હતું કે માતાજી ઘરે પધાર્યા, ઢોલ શરણાઈ અને ઝાપાથી સુધી બધું શણગારેલું. પછી અમારા ઘરના તમામ સભ્યો હતા અને માતાજીનું સ્વાગત કર્યું હતું અને માતાજીએ ઘર મેટર કરી હતી.
ભલે રામ. એ તો મારા બોલ નહીં કીધું તું ને એક દાડો, તમે ભૂલી જાવ ના ભૂલું.
હા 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 હા
જે દિવસ કીધું એ દિવસ સપનું આવ્યું તો ભાઈ સપના મેં મારે વચન પૂરું કરી નાખ્યું. તો અમુક ને કે તાર ઘેર આવીશ, મેં તો એવું કીધું મારા દીકરા દૂધનો સાક્ષાત લઈને આવીશ, સપને આવી જાઉં છું કંઈક ને મારું વચન પૂરું કરવા.
હા.
ભલે કોઈ વાંધો નહીં. તમે આ બધું કર્યું પછી તમારા જીવનમાં બદલાવ અનુભવ કેવું રહ્યું?
બદલાવમાં જે ગુસ્સો મને પોતાને આવતો, મંગળદેવનું જે મેં કીધું પહેલા તો મને બહુ ગુસ્સો આવતો, ખાવા ટાઈમે ગુસ્સો આવે, પછી કોઈ વાક વગર ગુસ્સો આવે, પછી મારા સંબંધો મારા ભાઈબંધો દ્વારા ટકે નહીં, એમાં શાંતિ થઈ. અને પછી મને હું મારી પાસે કોઈ જોબ નહોતી હતી નહીં, ત્યારે હું સરકારી તૈયારી કરતો જોબની, ત્યારે રનિંગમાં પાસ થઈ ગયો. પછી જે લેખિત પરીક્ષા એમાં ફેલ થયો હતો. પછી મેં જર્નાલિઝમ ચાલુ કર્યું, એમાં પછી મને નોકરી મળી અને પછી જે મારા ઘરનાને પેટમાં જે તકલીફ હતી એ મટી ગઈ.
અને મારા બેન જે માનતા નહોતા બહુ માતાજીમાં ભગવાનમાં જે એ માનવા મળ્યા અને ઘરમાં બી શાંતિ થઈ ગઈ
ખાલી વ્યવહાર કરે છે.
ભલે રામ.
અને દવાખાના ઓછા થઈ ગયા.
દવાખાના બધું ઓછું થઈ ગયું, તો ઘણું બધું કહેવાય.
હા, ઘણું બધું.
ઘરમાં દવાખાના કકરાટ ના બધું ઓછું થઈ જાય એટલે બહુ મોટું સુખ.
હા તો
ભલે કોઈ વાંધો નહીં. હવે તમે આયા છો,
આમાં
હવે તમને રસ્તોનો ઉપાય તો મેં પેલા જે બતાવવાનું હતું બતાવી દીધું.
આમાં
કોઈ વાંધો નહીં. જો તમારી પેઢીમાં સાધુ કોણ થઈ ગયું?
અમારી પેઢીમાં દસ પેઢી પહેલા દસ પેઢી પહેલા એ સાધુ જીવન ગાળતા હતા, એ સાધુ થઈ ગયા. અને બાકી અમારા ત્રીજી પેઢીએ ખોડાભાઈ કરીને હતા જે એ એ બી સાધુ થઈ ગયા હતા. અને બાકી જે સાધુ થઈ ગયા હતા, બાકી એના વિશે એ માહિતી મળી કે એને ઘર સંસાર બી ભોગવ્યો અને પોતે સાધુ બી હતા, એ ખોડાભાઈ કરીને. એ ત્રણ પેઢી પહેલા અને દસ પેઢી પહેલા, તો બે રીતે અમારે સાધુ થયા છે.
એમની સમાધિ ક્યાં છે?
જે દસ પેઢી પહેલા જે ચેતન સમાજ એ અમારા ગામમાં જ છે, સુરા આપા નામ છે.
અને ત્રીજી પેઢી વાળા?
ત્રીજી પેઢી વાળા જે છે એ પોતે સાધુ હતા અને જે એ લોકો પછી સાધુ થઈ ગયા પછી અવારનવાર આવતા આવતા જતા ખરા, પછી એમનું મૃત્યુ થઈ ગયું અથવા એ ક્યાં જતા રહે એની કોઈ ભાળ નથી.
ભલે સીધી મારી વાત એક જ, સાધુ કોણ થઈ ગયું? ત્રીજી પેઢીએ જે સાધુ થઈ ગયા, જે સંત થઈ ગયા, સાધુ થઈ ગયા, જેનો આજ હતો પતો નહીં, એના ઘરમાં મોટા મોટું દુઃખ છે.
આમાં આમાં હા હમ હમ
આ મેલડી વાત
હા છે. પોતે એનો દીકરો ને જે છે એ દારૂ પીવે છે અને ઘરમાં કઈ ટકતું નથી અને બહુ બધા હેરાન પરેશાન છે. સાચી વાત છે, એમાં સો ટકા હાલો એ લાગે છે.
સભ્ય તમને લોહીએ લાગે છે, લોહીએ લાગતું હોય એટલે દેવ લાગુ પડે પડે ને પડે.
પડે. આમાં
હવે એના ન્યાય માટે તમે શું કરશો?
આમાં તમે જે ન્યાય
સાધુ થયા એટલે સમજો કે એને કદાચ સાધુ સંત કોણ કહેવાય કે જેના ભગવાન પ્રાપ્તિની ઈચ્છા હોય, મોક્ષ પ્રાપ્તિની ઈચ્છા હોય.
આમાં આમાં
મોક્ષ પ્રાપ્તિ કરવા માટે સંસાર ત્યાગ કરી દે.
આમાં
સંસાર ત્યાગ કરીને કદાચ કોઈ માયાના આવેશમાં ગમે તે રીતે અડચણથી, કોઈ કર્મોથી કે કદાચ એમનો મોક્ષ પ્રાપ્તિ ના થાય તો એમની આત્મા ભટક્યા કરે.
હમ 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 હમ
ભટક્યા કરે એટલે એમને કોઈ આલવા વાળું ના હોય.
હમ
આવે ક્યાં? તમારા માટે તમારી માતાજી બોલવું બોલવું કરે છે બોલતી તમારી માતાજી આજે તે જવાબ કરવા તૈયાર.
જે હા નથી નથી.
આ તો હું બોલું છું એટલે બોલાવે, તારી માતા પણ જવાબ આલે છે. નકર એ બાવો બધી માતાને દબાઈ બેઠો થાવ છું.
હમ હમ
અત્યારે તે તમને વિચાર અમુક વાર ઘણી વાર એવા થઈ જાય બધું છોડ દઉં, જતા રહીએ.
હમ આમાં
પેલા દસ પેઢી પેલા થયું, ત્રીજી પેઢી પેલા થયું, હવે તમારી આવનારી પેઢીમાં આ ચાલુ રખાવું છું.
આમાં
હા, તો આ ખાલી બાવાને રાજી કરવા માટે હું એવું કહું છું, તમે એનો દીવો કરી પાટલી પર બેહાડી એને ચોરમું હાલી અને જે તે તમે મીઠાઈ લાવો કે એમના માટે ફળ ફ્રૂટ મિક્સ ફ્રૂટ ગમે તે લાવો, એના ભોગ ધરાવો, તમારા પેઢીના સાધુ કરી કદાચ એને રાજી કરી લો.
હમ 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 હમ
હું એવું કહું છું કે નવું અજવાળું થશે, મને એવું દેખાય છે. બહુ જબરું અજવાળું, બહુ એટલે બહુ જબરું અજવાળું.
પાકું પાકું માં સો ટકા. આમાં આમાં મા મા રામ આમાં
આવું મેલડી કહું હો.
જગ્યાના હનુમાનજી બતાવ્યા એના બાપ દાદાના પૂછ, એના દાદાની ભક્તિના હનુમાનજી બતાવ્યા.
હા, મારા દાદાના મારા દાદાના ભક્તિના હનુમાનજી દાદા.
અને એવું કીધું હતું તારા દાદાની જે ભક્તિ કરતા હતા ભક્તિ કદાચ આના દીકરા ભૂલી જાય હનુમાનજી મળી આવજે, એના મંગળવાર કરજે.
હા હા
પણ એવું કહું છું કે આ સાધુ પેટે, આ સાધુના નામથી, આ સાધુના નામથી બધા પરિવાર ભેગું થઈ શંકર ભગવાનના મંદિરે જઈ અને જે જલ અભિષેક, દૂધ અભિષેક, જે રીતે બીલીપત્ર ચડાવીને જે પૂજા પાઠ વિધિ થતી હોય એ રીતે આખું ઘર પરિવાર બેહી અને એ તમારા સાધુના નામથી એ પૂજા પાઠ કરાવી દેજો.
હા. હમ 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 હમ.
એકવાર જાઓ તારો તમારો એ સાધુ મારો શંકર બધા રાજી થઈ જશે. મેલડી
હા માં, પાકું.
શ્રાવણ મહિના હો, અને એને પાટલી પર સ્થાનક આપી દે
હા હા. પાટલી ઉપર આપણે જે ઘરમાં જે માતાજીનું જે સ્થાનક છે ત્યાં જ કરીએ.
અને એને બેહાડવા માટે ન્યાય કદાચ એના ભાઈઓ માનતા હોય તો સારું રહેશે.
હમ. એ તો હમ હમ.
આ જ છે તારે ખીલી મોટી. આ થઈ ગયું એટલે તારે કોઈ મને પૂછવાની જરૂર નહીં પડે, ઓટોમેટિક તને બધી ખબર પડી જશે બધી કે મારા માતા શું કહેવા.
આમાં આમાં હા
હો, આ તો વિઘ્ન નાખતા બચાયા તમને, મોટા મોટા વિઘ્ન આયા પણ બચાવી લીધા તમારી માએ.
આમાં આમાં.
કરજો એના માટે મહેનત, એમને જોણ કરજો, વાત કરજો, અને ના મોને પછી તમે જાતે કરજો.
હા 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 હા. કરી દઈશું, કરી દઈશું. હા
એટલો વ્યવહાર કરી પ્રાર્થના કરજો અને આટલું એના નામથી શંકર ભગવાનની પૂજા કરી આવજો બધા ભેગા થઈ.
હમ હમ. હા, બરોબર.
બરોબર? બસ આટલું કરો, બીજું મારે કોઈ કહેવાની જરૂર નહીં.
હમ હમ.
તમારી ચામુંડ માતા સપને દર્શન હાલત માનજો કે મેળવી બોલું.
હા માં, હા માં.
હો, બસ બોલો.
બીજું બીજું એક મારું એવું પૂછવું છે, અત્યાર સુધી મારું પૂછતા હોય મોમાઈ તરીકે મેં પૂછને જણાવો તો મારા પપ્પાને તો હજુ નામે છે બહુ.
મેં બેન હું શું બોલી?
હમ.
ચામુંડ માતા સપને આવત માનજો.
પાકું પાકું માં, પાકું પાકું માં.
મારો શબ્દ શું નીકળ્યો? તમે તો મને કીધું નહીં.
ના માં,
હવે એને પ્રાર્થ ચામુંડને પ્રાર્થના કર, મારા બાપના સપનામાં તું અને બતાય તારું શિવ વાળું સ્વરૂપ.
માં બરોબર. હા માં,
અને આ કરો, ચામુંડ માતા રૂબરૂ આવશે,
હા માં,
બધાની શ્રદ્ધાની આંખો ખુલાડ દે.
હા માં, હા હા માં,
હો, બીજા તમારા આશીર્વાદ છે. જો લગીન પાર ના ઉતારું એનો વિશ્વાસ.
હા માં. એ તો માં, એ તો મને ખ્યાલ છે માં.
હો, પણ તારો વિશ્વાસ મારા પ્રત્યે જ હતો એટલે મેં કીધું આટલું બધું.
હા હા માં, હા માં.
અને લાઈન ટુ લાઈન બતાવું છું, સહેજ આગી પાછી વાત ના હોય મારી.
ના માં, ના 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 ના, બધું બરોબર.
છે કોઈ વાત આગી પાછી? હો, ભલે આટલું કરજો.
હા. બીજું મારું મંગળદેવનું મેં કીધું તો મારા ઉપર મંગળદેવનો પ્રભાવ ઓછો થઈ ગયો, પ્રકોપ ઓછો થઈ ગયો, એ પૂછવું તમારે. ઓકે.
થઈ ગયો તો જ આગળ કહું કે આટલું કરજો.
હા હા હા
હો, ભલે રામ. તારા સરકારી નોકરીનો સિક્કો મારવો હોય તો આટલું કરીને આવજે.
હા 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 માં, હા માં, હા માં,
આવતા વર્ષે ચોક જો ના લગાડતો મને કહે. તાર પાસનું પાસનું લાવવાનું છે, હું લાયા લઈશ. એમ બોલ્યું એટલે આમાં આગુ પાછું નહીં હોય.
હા માં, હા માં, હા માં, હા.
હો, રામ રામ, આશીર્વાદ છે.
રામ.